મહુવામાં ફાતેમા સોસાયટી સહિતના વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. મહુવામાં નેશનલ રોડ બનતા મહુવાની ફાતેમા સોસાયટી, હબીબ વાલજી હોસ્પિટલ, સ્કૂલ અને આજુબાજુના વિસ્તારમાં ગોઠણ ગોઠણ સુધી પાણી ભરાયા છે. આજે બપોરે બે કલાકે જાણવા મળતી વિગત અનુસાર ગઈકાલ જોરદાર વરસાદ વરસવાના પગલે અને નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. એક જ દિવસમાં સાત ઇંચ જેટલો વરસાદ ખાબકતા શહેર પાણી પાણી થઈ ગયું હતું. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી ન હોવાના આક્ષેપો કરાયા છે. એચવી સ્કૂલ, ફાતેમા સોસાયટી, સાદાત સોસાયટી વગેરેમાં નેશનલ રોડ બનતા રોડ ઉપરના ભાગે બનાવેલ અને પાણી જવાનો કોઈ માર્ગ કે નાળું નહીં રાખતા લોકોને ઘરની બહાર નીકળીને કે બાળકોને શાળાએ જવું મુશ્કેલ બની ગયું છે. જલ્દી આ સમસ્યાનું નિરાકરણ આવે તેવું રહીશો ઈચ્છી રહ્યા છે.
જવાહર હુસેન, ઉમણિયાવદરની નળ હબીબવાલજી હોસ્પિટલની બાજુમાં રહીએ છીએ અને અમારા લોકોને એસટી સ્ટેન્ડ રોડથી લઈ અને નવપુલ નદીના નાળા સુધી રસ્તાની ખૂબ જ દુર્દશા હોય, ઊંડા ઊંડા ખાડાઓ અને પાણી ભરાતા હોવાથી વાહન વ્યવહાર ખોરવાઈ જતું હોય છે અને રિક્ષાઓ પણ મળતી ન હોવાથી હોસ્પિટલ જવામાં, બાળકોને સ્કૂલ જવામાં તેમજ શહેર તરફ આવન જાવનમાં અત્યંત મુશ્કેલીઓ વેઠવી પડતી હોય, તો ખાસ કરીને રોડ બાબતે કાળજી લેવા નમ્ર વિનંતી.
આબેદી અનવર હુસેન મુનવર અલી. અમારે અહીંયા પાણીની મોટી સમસ્યા છે. અહીંયા પાણી ભરાય છે. ના નેસવડ ચોકડીથી લઈ અને બાલાજી જીનિંગ, ભારત પેટ્રોલ પંપ ને જનક ડીઆઈડીસીનું ને કેનાલનું પાણી બધું અહીંયા આવે છે. એના માટે બૈરાઓને પાણી ભરવા જવામાં તકલીફ પડે છે. પાણી બહારથી લાવવું પડે છે અને ડારમાં પાણી ભરી જાય છે ગટરનું, અને સ્કૂલનું એચવી સ્કૂલને આવવા જવામાં તકલીફ પડે છે. રિક્ષાઓ બંધ પડી જાય છે અને બહુ મોટી મુશ્કેલી છે ને મહામારી છે બહુ. પાણીને પાણીમાં હાલીને જવું પડે, પાણીની ગાડીઓ બંધ પડી જાય છે. એટલે હાઈવે બન્યો ત્યારથી આ મુશ્કેલી ઊભી થઈ છે અમારા માટે.
પાણીની ધાવ.